અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. દત્ત સંપ્રદાયમાં દત્ત ભગવાને જે જે સ્થળે લીલાઓ કરી છે અને હજુ પણ નિત્ય લીલાઓ કરી રહ્યા છે, તેમાં શ્રી ક્ષેત્ર ગાણગાપુર, શ્રી ક્ષેત્ર નરસોબાવાડી, ગુજરાતમાં આવેલા ગિરનાર પર્વતની દત્ત પાદુકાઓ તેમજ વારાણસીમાં મણિકર્ણિકા ઘાટ, જ્યાં દત્ત પ્રભુ નિત્ય સ્નાન માટે જાય છે, પાંચાલેશ્વર ઇત્યાદિ ઘણા સ્થળો દત્ત ભક્તોમાં પ્રસિદ્ધ છે. એવું જ એક દત્ત ક્ષેત્ર, દત્ત સંપ્રદાય અને કોઈ પણ સંપ્રદાય હોય તો તેમાં ભક્તિપૂર્વક ઉપાસના કરવામાં આવે છે. એવા અસંખ્ય ભક્તો થઈ ગયા તો એ ભક્તોનું જીવન ચરિત્ર પણ દરેકને હંમેશા પ્રેરણા આપતું હોય છે. તો એ જ રીતથી કેટલાક પુરુષ સંતો પણ થઈ ગયા છે અને કેટલીક મહિલા સંતો પણ થઈ ગઈ છે, જેમણે ભક્તિ દ્વારા ઈશ્વર સાથે તાદાત્મ્ય સાધ્યું છે. એવા જ એક મહિલા સંતો મહારાષ્ટ્રમાં થઈ ગયા, કાન્હોપાત્રા તરીકે તેમનું નામ છે, વિઠ્ઠલ ભક્ત સંત કાન્હોપાત્રા. તેમનું જીવન ચરિત્ર આપણે શ્રવણ કરીશું. તો મહારાષ્ટ્રમાં પંઢરપુરથી આશરે સાત કોસ દૂર મંગળવેઢે નામનું નગર આવેલું છે. તો આ મંગળવેઢેમાં જ અક્કલકોટના સ્વામી સૌ પ્રથમ પ્રગટ થયા હતા. ત્યાં એક શ્યામા નામની નર્તકી રહેતી હતી અને તેને કાન્હોપાત્રા નામની એક કન્યા હતી. કાન્હોપાત્રા અપૂર્વ સૌંદર્યવતી હતી અને શ્યામાએ તેના વ્યવસાય પ્રમાણે કાન્હોપાત્રાને સંગીત અને નૃત્યમાં પારંગત કરાવી હતી. કન્યાને આપેલી તાલીમ દ્વારા શ્યામા પુષ્કળ ધન સંપાદન કરી શકશે તેમ તેને લાગ્યું હતું અને કલા દ્વારા અનેક વ્યક્તિઓ સાથે સંબંધ પ્રસ્થાપિત કરી જીવનને બજારમાં વેચવાની કલ્પના કાન્હોપાત્રાને સ્વીકાર્ય ન હતી. તેણે નિર્ણય કર્યો કે પોતાના જેવો રૂપ સંપન્ન એક જ યુવકની જીવનસાથી તરીકે તે પસંદ કરવાની હતી. પોતાનો નિર્ણય તેણે પોતાની માતાને જણાવ્યો તો શ્યામા પોતાની કન્યાને સમજાવતી રહી કે તક મળે તો ધન સંપન્ન કોઈ પણ એક વ્યક્તિની પસંદગી કરી શકે છે. ઘણા ધનિકો તેની નથ ઉતારવાની વિધિના દિવસની પ્રતીક્ષામાં હતા. આમ તો જેવું અન્ન તેવો ઓડકાર એમ કહેવાય છે, તેમ છતાં પૂર્વજન્મનું કોઈ પ્રબળ સુકૃત પણ કેટલીક વાર સવિશેષ ફળ આપવા માટે પ્રયત્નશીલ હોય છે. કાન્હોપાત્રાના મનમાં મનોમંથન ચાલ્યું કે શું આ માયિક સંબંધો જ સાચા છે કે બીજા સત્ય સંબંધોની પણ ગુંજાઈશ છે? જો દુનિયાવી સંબંધો કરતા કોઈ શ્રેષ્ઠ સંબંધો અસ્તિત્વમાં હોય તો તે ક્યાં વિદ્યમાન હશે? દુનિયાવી સંબંધો જે માયાવી, નાટકી અને અશાશ્વત છે, તેમ બીજા કોઈ શાશ્વત સંબંધો અસ્તિત્વમાં ધરાવે છે? અનેક કિંમતી વસ્તુઓ, મનોહર દાગીનાઓ અને ધનિકોની હારમાળા તેને મોહાન્વિત કરતી ન હતી. તેના મનમાં તુમુલ યુદ્ધ ચાલ્યું છે કે શાશ્વત સંબંધનો રસ્તો તેને દેખાતો ન હતો. તો પંઢરપુર જતા વારકરી ભક્તો મંગલવેડે નગર ઉપર થઈને જતા હતા અને ઘણા સંઘો ત્યાં જ રાત્રિ મુકામ પણ કરતા હતા. અને આમ દર વર્ષે દેવપોઢી અગિયારસ અને દેવ ઉઠી અગિયારસની યાત્રા માટે યાત્રાળુઓ મંગળવેડે ગામ થઈને જતા હતા. કાન્હોપાત્રાના મનમાં સંઘર્ષ ચાલતો હતો અને તેને ઊંઘ આવતી ન હતી. તે સમયે તેણે રાત્રિએ વારકરી ભક્તોનું વૃંદ તેના ઘર પાસેથી પસાર થતું જોયું છે અને તે ભક્તવૃંદ તેમના ઘેરથી થોડે દૂર વૃક્ષો નીચે રોકાયું છે. ત્યાં મોડી રાત સુધી ભજન ધૂનની રમઝટ બોલાય છે. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, my બાપા વિઠ્ઠલા, my બાપા વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. જ્ઞાનોબા માઉલી તુકારામ, જ્ઞાનોબા માઉલી તુકારામ. તો આ રીતથી ભજન ધૂનની રમઝટ બોલાતી હતી અને કાન્હોપાત્રના સ્થાનમાં આ વિઠ્ઠલનો નાદ ગુંજવા લાગ્યો છે અને તેનાથી રહેવાયું પણ નહીં. કાન્હોપાત્રા ભક્તવૃંદ પાસે ગઈ અને તેને પૂછ્યું કે તમે કોના ગુણગાન ગાઈ રહ્યા છો? તો ભક્તોએ જણાવ્યું કે તેઓ કરુણાઘન વિઠ્ઠલનું ગુણગાન ગાઈ રહ્યા છે. ભક્તોએ વધુમાં જણાવ્યું કે ભક્ત પ્રતિપાલક કરુણાઘન વિઠ્ઠલ પોતાના ભક્તોની અહોનિશ વાટ જોઈ રહ્યા છે. કાન્હોપાત્રાએ નક્કી કર્યું કે તે વિઠ્ઠલ ભગવાનને શરણે જશે અને એ વારકરી ભક્તોની સાથે ચાલી નીકળી છે. મંદિર સ્થિત વિઠોબાની મૂર્તિ જોઈ તેણે બાકીનું આયુષ્ય પણ વિઠ્ઠલની સેવામાં વિતાવવાનું નક્કી કર્યું છે. રોજ કાન્હોપાત્રા પોતાના ગીત નૃત્યથી વિઠોબાને પ્રસન્ન કરવા પ્રયત્ન કરવા લાગી અને તે વિઠ્ઠલના પ્રેમમાં એવી તો આસક્ત થઈ કે તેનો દેહભાવ પણ ધીમે ધીમે ઓસરવા લાગ્યો છે. તે જાણે કે વિઠ્ઠલ માટે જીવતી હોય તેમ જીવન વ્યતીત કરવા લાગી છે. વૈખરી દ્વારા અહર્નિશ વિઠ્ઠલનું નામ અને ચિત્ત દ્વારા વિઠ્ઠલનું ચિંતન તેનું અવિરત ચાલુ રહેવા લાગ્યું છે. સંચિત અને ક્રિયમાન પ્રારબ્ધ તેનું નિશેષ થતું ગયું છે અને તેનું વપુ શુદ્ધ થવા લાગ્યું છે અને તે મીરાબાઈની જેમ પરમેશ્વરની દીવાની બની છે. બધા જ દિવસો સરખા નથી હોતા. મંદિરના બેદરનો જે બાદશાહ હતો તેના કાને આ કાન્હોપાત્રાના અપ્રતિમ સૌંદર્યની વાત ગઈ છે. આવી રૂપ સુંદરી પોતાના જનાનખાનામાં હોય તો સારું એમ તેને લાગ્યું છે. તેણે સશસ્ત્ર સૈનિકો પંઢરપુર મોકલાવ્યા છે અને જરૂર પડે બળ પ્રયોગ કરી કરવા પણ બાદશાહે તેમને સૂચન કર્યું છે કે કાન્હોપાત્રાને ગમે તે રીતથી એ પોતાના નગરીમાં લઈ આવે. હંમેશ પ્રમાણે વિઠ્ઠલ ભગવાન સામે કાન્હોપાત્રા સંગીત સેવા અર્પણ કરી રહી હતી અને તેને સૈનિકોએ ઘેરી લીધી. તે સમયે યવનોનું સામ્રાજ્ય ચાલતું હતું, આથી બીજા કોઈને પણ ત્યાં તેનો પ્રતિકાર કરી શકે એવું ન હતું. તો પ્રતિકાર કરવાનો કોઈ અર્થ પણ નથી તેમ જાણી કાન્હોપાત્રા સૈનિકો સાથે નીકળીને મંદિર બહાર ગયા પછી તેણે સૈનિકોને જણાવ્યું કે એકવાર મને ભગવાનના છેલ્લા દર્શન કરી લેવા દો, તે પછી તે તેમની સાથે બેદરમાં આવશે. તો સૈનિકોએ તેને રજા આપી છે. આ બાજુ કાન્હોપાત્રાએ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો અને વિઠ્ઠલ ભગવાનને તેણે અશ્રુપૂર્ણ નયને આર્ત સ્વરે પ્રાર્થના કરતા જણાવ્યું કે હે દેવ, તારા એકનિષ્ઠ ભક્તનું જુલમી રાજાની કેદમાં જવું શું તને ગમશે? ભક્ત રક્ષક તરીકે ભક્તો તારા ગુણગાન ગાય છે અને શરણાગતના રક્ષક તરીકેના બિરુદનું તને હાલ સ્મરણ છે ખરું? યવન બાદશાહ પાસે જવાનું સ્મરણ જ તેને કષ્ટપ્રદ લાગ્યું છે. તેણે પોતાના ઈષ્ટ પ્રતિ પ્રાણ ન્યોછાવર કરવાનું નક્કી કર્યું અને વિઠ્ઠલ ભગવાન સામે તેનું નિષ્પ્રાણ શરીર ધડામ દઈને જમીન પર પડ્યું છે. તો આ રીતે તેણે પ્રાણ ત્યાગ કર્યો છે અને રાહ જોવા છતાં કાન્હોપાત્રા મંદિર બહાર ન આવી તેમ જાણીને તેઓએ મંદિરમાં પ્રવેશ કર્યો અને જોયું તો કાન્હોપાત્રાનો નિશ્ચેતન દેહ ભગવાન સામે ઢળી પડ્યો હતો. રાજાના સૈનિકો બેદર નગરમાં પાછા ફર્યા છે અને બેદરનો બાદશાહ સ્ત્રીરત્ન ન મળવાને લીધે ખૂબ જ ગુસ્સે થયો હતો. તેને વિઠ્ઠલ મંદિરમાં આવવાનું નક્કી કર્યું અને વિઠ્ઠલ મૂર્તિને જોઈને તેની વૃત્તિમાં પણ એકદમ પરિવર્તન આવ્યું છે અને તે પણ પાછળથી વિઠ્ઠલ ભક્ત બની ગયો છે. તો કાન્હોપાત્રા પંદરમા સૈકામાં થઈ ગઈ અને તેણે ઘણા અભંગોની પણ રચના કરી છે. એક અભંગમાં તે લખે છે કે હે વિઠ્ઠલ ભગવાન, છેલ્લા ઉપાય તરીકે હું તારી પાસે આવું છું. હું અતિ પાપી અને દીન છું. મારી કોઈ જ્ઞાતિ કુળ નથી. કેમ વર્તન કરવું તેની મને સૂઝ નથી. ભક્તિ એટલે શું તેની મને જાણ નથી. હું તારી કૃપાને પાત્ર નથી તેની મને પૂર્ણતઃ જાણ છે. તું આ દાસીને તારા ચરણે આશ્રય નહીં આપે? આ પ્રમાણે ભક્તિ કરતા કરતા પોતાના ઈષ્ટ એનું સ્મરણ કરતા કરતા પ્રાણ ત્યાગ કરે છે. એવી કાન્હોપાત્રા એક મહાન વિઠ્ઠલ ભક્ત મહારાષ્ટ્રમાં થઈ ગઈ છે. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.